જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
એ બુઆ ધુણ્યા નદીની રે તમો, બુઆ ધુણ્યા નદીની રે તમો, દન ઉગ્યો આનંદમો. મારી માની છોકરા ભુવાની પ્રેક્ટિસ કરી કરીને તો અવાજ બેહી ગયો વાઘા, અવાજ બેહી ગયો. એ આ વેણ સીધા પૈસા પૈસા, ક્યાં બોલતી પબ્લિક બાલિશ. મારી માની ખાલી અમારા ભાઈ અમારા ચેલાને બતાવ્યો છે, અમારો પેલો એ પાર્ટનર ચેલો ચેલો ચેલો. ના ના, ખાલી જોવામાં ખાલી ભૂવો બન્યા પછી તો મારી માની છોકરા રૂપિયા રૂપિયા કરી દેવા છે. એ માતાજી, સાપરામાંથી સીધો બંગલો અને ભુવાજી દોડા બોળા પહેરી નીકળશે. માની છોકરાને લોક પજે લાગશે.
ઓહો વાઘુભાઈ,
તને ખબર નહીં પડતી મારા વાલા કે તને ચેલો બનાવ્યો છે અને હું ભૂવો બન્યો છું. ગોમનું ક્ષેત્રવાનું છે ખાલી આપડે.
સબ્બન તમે તો પાટ ને બાટ બધું ધારીને રેડી કરી નાખ્યું છે ને?
ના કેવું પડે, ના કેવું પડે.
હા,
હું તો જન્મથી ભૂવો છું, હું તો ગોળિયા મેં રોતો ના હતો ને આમ ધૂણતો
ઓહો, પહેલાથી.
પહેલાથી.
ના ના, ખરું.
જય માતાજી.
માતાજી
હવનું ભલું કરજે. ડોક્ટર જેવું કામ છે ભુવાનું.
પસ મારું
ડોક્ટર દવા આલે, આપણે દુવા લી.
ઓવા માતાજી અને વધાવો વાલી
હા, આમાં એવું છે, એ આ દોણા પકડ્યા, ખબર લાગે અંદાજ મારવાનો કે આપણા હાથમાં ચાર દોણા છે કે આ વેણ આવ્યું છે કે નહીં.
સન પબ્લિક પજે પડી જાય.
હાથની કરામત પજે પડી જાય. આ તો ભુવાના ખેલ આવા હોય આપણા, સમજ્યા વાત ને?
વાત સાચી છે, વાત સાચી,
કોઈને ખોટું ના લાગે એવું કામ કરીએ છીએ આપણે.
100%.
શું કેવું છે?
બિલકુલ.
તને રેકડી મારે બોલાવ્યો છે ગાવા.
ગાવા કલાકાર છું હું તો.
ઉભો કલાકાર ઉભો રહે. એ પાટનું વેણ લઈ લઈએ.
હવ
જોજો, હા હરખું થાય છે.
હાથમાં લેવાનું છે પાટ.
પાટ નાખો, તારે ગણવાનું. જો ભાઈ, આ નાકું હોય અને માતા એમ કહેતી હોય કે આ ખૂણે જઈને આ દુઃખ પોકસ,
ખરું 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 ખરું, જબરદસ્ત.
બરાબર છે? જો ઓય કણ દુઃખ પોકસ તો એ કાલજે જોઈ લે.
હા સ કમ્પ્લીટ છે.
દોણામ તો પથારી પથારી ગોળ કઈ ના ખોલ્યા હું ખાલી ખાલી રેગડી કાક મને ધૂણવાના આવે એવું.
ના, વાત સાચી નહીં. ઓઢવા નહીં લાવતા, ખુલ્લું ધૂણો
હા, બધી સિસ્ટમ અલગ,
સારું.
આપણે ડાઇવિંગ બધું અલગ કરીએ છીએ. તો ખાલી
લૂંટણિયા બુઆ
રૂપિયા રૂપિયા માની જાવ, સસ્તું મજૂરી કઈ મળી જઈએ, કોઈ ભાડીએ ના.
હાલ તૈયાર થઈ જાઓ. એ આવો આવો મારા લૂંટણિયા ભુવા આવો. ડીન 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 ડીન. એ મારા એક એક કણ ગણવા વાળા આવો. ડીન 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 આઈ આઈ એ મારી આગળ દોળી દોળીને કાળી કાળી દાઢી વાળા આવો. અલ્યા એ રોવા નહીં યાર, તમે તો રોવો છો તો આપણે તો જૂઠું જૂઠું પ્રેક્ટિસ કરવાની છે.
એ ભૂલી ગયો. ફરી ગા, ફરી ગા.
હા, હું એડ્રેસ નહીં થઈ જાઉં નહીં.
હા હા,
આવો આવો મારા જુઠ્ઠા જુઠ્ઠા ખબાય લાવનારા આવો. આઈ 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 માપ માપ મા માપ મા છો કે ભા
ગમ્મા ગમ્મા વાઘો
વાઘુ વાઘુ ભાઈ, પબ્લિક ને લાગુ ના જો કે આપણે ધૂણીએ છીએ કે ધૂતારીએ છીએ.
તું તારી છે, હું લેવું છે ભાઈ તારે બોલ.
વેણાલો
ખમા બોલ વેન છે
સ
ફાઇનલ. હવે શું કરવાનું છે?
આવડી ગયું.
ગામમાં ખાલી ખબર પડી જાય કે વાઘુ ભૂવો બને હારો કોમ કરસ,
બસ આટલી જ ખાલી પ્રચાર કરવાનો છે.
પ્રચાર થઈ જશે તો ઓટોમેટિક પ્રચાર થશે.
કમ્પ્લીટ રેડી, આવડી ગયું.
હવે આખી રાત બોલી બોલી રાગ બેસી ગયો છે.
એક વખત પ્રેક્ટિસ કરી નાખો, એક વખત ખાલી.
એવું છે ખબર છે, ઝંડા જેવું છે, જુગાર જેવું છે, ઉપર એ ખેલ આવે નેસડે આવે, ખાલી આપવું કરવાનું, સટ્ટો લગાવવાનો બસ બસ.
હું ઓ પત્તો નાખવાનો. એરા પત્તો નાખ, આપણે દોણા નાખો.
ચકલું, આ ચકલો જો વસી વસી આમ કંટ્રોલ આવે એ આ ભાઈ આ વેણ સા સકા બસ લે ભૂવો બની આ પરીક્ષામાં પાસ.
સારું કોમ થવાનું. કમ્પ્લીટ છે. સ આવી ગયું, રેડી.
હવે તમે તાર ઘરા ગાવ એટલે તને ફોન કરી દઉં.
મારે કોમ થઈ જાય નહીં?
તને આલ્યો થોડા ઘણા દીવા બત્તીના. લે હેઠ હો ભાઈ, ફાઇનલ આવી જજો હવે.
હા
હા, રૂપિયા બનાવવાના છે, રૂપિયા તારે બની આલો મુયા બનાવી દઉં લ્યા.
હવ રૂપિયા બંગલો તોણી જ બધો છે. મારા માપનું વાત ચાલશે,
મજૂરી કરવી નહીં, પૈસા
બેઠી કમોણી.
બેઠી કમાણી ભૂવાની, ઠગ ભૂવો અહીંયા આપણા, આપણે ઠગ ભૂવાય છીએ.
હવ તમે એટલે કે ગામમાં કોઈ કસ્ટમર હોય તો ખોળી આવું.
કસ્ટમર ના કહેતું
હા, દર્દી
દુઃખ દેવગતિ,
દુઃખ દેવગતિ દુઃખ.
દેવગતિ દુઃખ. તારા કહેવાનું ખાલી માણસો લઈને આવ્યું તું તાર લેડો કી ભૂવો છે વાઘુજી કી વારું કરી દઈશ.
હા હા, ઓરિજિનલ બુઓ બરાબર.
બોલ ભૂવો. હા હા મોજ. હા, જય માતાજી, જય.
સારું, માતાજીની જય. નીકળો, મારું કલ્યાણ થઈ જાય.
આવું નીકળું મારી માની જવાનો મોજે દરિયા. હવે તો આખા ગામમાં તમે જો દુતારો ફરે રૂપિયા પડાવે એ લોકો પાસેથી. જય માતાજી.
ઉઠાય બેટા, હે કોઈક વધારે થાય તો શું થાય એમ કેજે.
ના.
આ તાર બાપાને તો કોઈ પડી જ નહીં, પડી જ નહીં. આ એકનો એક દીકરો બીમાર પડ્યો, જેટલી દવાઓ કરી, હું નહીં કર્યું, સિવિલ લઈ ગયા, રિપોર્ટ કરાયા, પણ કે મારા છોકરાને કે હું થાય, હું થાય એમ કે, હું થાય તને, હું થાય?
દુખાય છે પેટમાં થોડું.
પેટમાં દુખાય બેટા, પણ કરું બોલ. તાર બાપા આવા તો એને કોક કહું, એ છે કે હવારના જતા રહેશે, પણ બસ ઈવોને કોઈ એવી પડી ને કે મારો છોકરો બીમાર છે તો ઘેર તો રહું, હું ઘેર તો રહું. હા હેડ, તાર કોઈ ખાવું હે તો શરબત.
ના.
એ રામને સમર લે પ્રભુને.
એ ડોહા, શરમ કરો, શરમ કરો, હવાર પડે નીકળી પડો. આ છોકરો આટલો બીમાર, આ કેટલી દવા ને બવા કરી, કોઈ હોજ નહીં થતું, તે ના હોય તો કોઈક કરો, કોઈક બીજે બતાવીએ આપણે. ડોહા, કોઈક આ એકનો એક છોકરો હો,
કાલ તો દવાખાને લઈ ગયા છીએ આપણે, સરકારી દવાખાને પ્રાઇવેટમાં.
કોઈ ફરક પડે મારા છોકરાને? આ જોજે, કોઈ ફરક પડે ને? બસ તમારે તો જોડે પૈસા નહીં વાપરવા, પૈસા નહીં વાપરવા એવું લાગે તમને. અત્યારે લાઈ જેવું શરીર હે, લાઈ જેવું. આ લોકો વાતો કરી ખાશે કે આ એકનો એક છોકરો છે ને આ ઘર બર બાંધીને બેઠા ને કે દવા દારૂ નહીં કરાવતા છોકરાને કે.
સાચી વાત ડોશી, હારું ખરી વાત, પણ શું કરીએ હવે, દવા એની મજરા આવતી નહીં તે.
સુધરો તમે કોક, કોક ના હોય તો કશે બતાવીએ.
બાપા, માં ખાવું હતું થોડું, ભૂખ
હા
હા હા હા બેટા, હોભળો કા, ના હોય તો પેલું બટેકા હું સુધારી મૂક્યા, ખાલી વઘારી નાખજો, હું
લાગી છે.
વંગાર તો હારે હારે ખાવાનું બની હાલ.
આની જોડે બેહું. હા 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 હા.
અરે શાક બનાવી દઉં, તો રોટલો બનાવી દે. હો
અને તીખું મરચું ઓછું નાખજો, એને તીખું નહીં ખાવાનું.
એ હા, બાપનું શીખું બનાવો.
હા બેટા, હો બનાવે. ભગવાન બાપા સારું કરી દે મારા છોકરાને.
હા હા, ખરેખર મારી માની સોગન અમે સુખના દાડા ચાલુ છે. વાઘુભાઈ ભૂવો બની ગયા. ખરેખર મારે મની પાર્ટનરશીપમાં લઈ લીધો ત્યાં હું તો મારે જલસા. હા, નકર હું એ બેરોજગાર હતો પાછો, એકલો એકલો ઘેર મોછો મારતો ને વળી મને પાર્ટનરશીપમાં લઈ લીધો. એ દોણા ના ખાઈએ, મારે સીધા દોણા ફેદવા જ છે કે પેલા જુગાર જેવું કામકાજ છે. પેલો પત્તો ફેંકે ને પેલો હોમો પૈસા પૂરા ને એ મને રાખ્યો છે પાર્ટનરશીપમાં. <laughs> ઓહો કાટાભાઈ, આવો મજામ?
અલ્યા શેવભાઈ, આવો આવો, મજામાં. તમે છો કે મજામાં?
હો, અમાર તો અમે મજા. <laughs> હો, આમ તો દાડા પાણી હારા ચાલે, સુખના દાડા.
ના હોય
હે જાહો જલાલી.
એવું તો વળી શું કામ કર્યું તો સુખના દાડા આવી ગયા.
વાઘુજી
હા, ઓવા ઓવા વાઘુજી ઓળખ્યા ઓળખ્યા વાઘુજી.
ઓળખો વાઘુજીને? વાઘુજી ભૂવો ના થઈ ગયા?
હા, શાણ થઈ ગયા?
ભૂવો થઈ ગયા. <laughs> તમને ખબર જ નહીં?
ના હોય.
ખાસો ટાઈમ થયો ભૂવોજી થઈ ગયા ને મને પાછો પાર્ટનરશીપમાં લીધો.
પાર્ટનરમાં
એટલે પાર્ટનર એટલે કે દોણા જોવા માટે.
દોણા જો.
<laughs> ગમે તેવું દર્દી હોય ને, આમ શિખર હાથમાં એવું કોક લાયા છે ને, કઈ આમ કરે ને માણસ તૈયાર થઈ જાય.
ઓ લંગડું હોય તો હેઠતું થઈ જાય.
લંગડું લુલું બોબડું એ ઓંકઈ ઓંકઈ સાદર ફેરવી નાખે ને માણસ રેડી.
હો ભાઈ સારું હેડો, એ તો સેવાનું કામ છે. અને જો અમારે કોઈ દર્દી કોઈ મોદું પડ્યું હશે ને તો હું સમાચાર મોકલ્યો.
ગામમાં કોઈ હોય તો કહેજો, હમાસાર કરજો, બરોબર?
હા, કયો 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 ને તો સેવાનું કામ છે ભાઈ.
સારું કોમ છે.
સારા કામમાં પહેલાં ઊભું રહું.
હા હા, વાઘુજી ભુવો.
સારું હેડો હો, કયો કયો ચોક્કસ કયો. વાઘુજી ભુવો. સારું સારું, હા ચોક્કસ કયો.
હા, આટલું યાદ રાખવાનું. હા,
હા હા.
અરે પાછો ઉડતું પેપર થાય, અરે પાછો હમાસાર છે ને જોલ છે એ કણ માણસોની લાઈન લાગશે. કશો વાંધો નહીં.
પો પો બેટા, બસ હવે લે હેડ. આમાં આ સોમાહામાં તમે તો ભૂષણ ભૂષણ તરછો ને તરછો રહ્યો. તાણા હું મને આ ખબર પડે છે, મને આ ખબર પડે છે કે આ મારી ભેંસો આ સોમાહાની પલરસ. પો બેટા, સોમાહાની ભેંસો તડકો છોયલો હોય તો ચાલે. આ સોમાહાની મારી ભેંસો પલળે છે, પણ એ પેલા દુકાનવાળાને કીધું છે લ્યા, પૈસા આલ્યા છે તને, તો ખબર ના પડે કે આપણા પત્રોને થોભલા મોકલાઈ દઈએ. મારે ઢાળિયું કરવું છે. બોલી કશું વાંધો નહીં, પણ આ તો મારી માની છોકરાને તમે જોવા જ એ દુકાનવાળાને જ પકડવો છે ને, દુકાનવાળાને પકડીને જ કહેવું છે કે તો તારા થોભલા અને પત્રો ના મોકલવાનો તો કશું વાંધો નહીં, એ બસ એ મારા પૈસા પાછા.
આ થોડી રાબ પીટી, આખો દાડો કોઈ ખાતો નહીં બેટા, ખોટું આ શરીર હમ. થોડી પી લે.
મને અંબુનું ખાવું નહીં.
આખી બે ચમચી પીધી હે પણ તે થોડી તો પી બેટા.
ના મેકી દેજી.
પણ પછી આ દવાઓ પી પી.
હા ભાભી,
હા છે ભાઈ, આવ.
શું થયું છે? બીમાર પડે છે?
આ હુઈ જા, હુઈ જા, હુઈ જા, તું હુઈ જા, પેલા હુઈ જા.
હા,
ઓ ત્યાં ભાઈ, આ જેટલી દવાઓ ને બાપા હોસ્પિટલો ને મોટી મોટી હોસ્પિટલમાં છે મેહાણા સુધી લઈ ગયા, પછી કે હું થયું ને તે હારું જ નહીં થતું ની ને.
શું જો મેઠો, શું જો તે
એ તો એ અંદર રહ્યા.
લે મેઠ્યા,
હુઈ જા.
એ મેઠા, લે હું ઘરમાં ઘરમાં બેહેરો, તાર છોકરો મોદો પડે છે ને,
કોઈ કોઈ ત્યાં ભાઈ કોઈ સારો ડોક્ટર હોય તો બતાવો કે આ વળી કોક એમ તો પાછું દવા
ડોક્ટર બતાવું હું તમને.
એ ડોશી, એ પેલું કાગળિયું શું મેલ્યું છે?
લે. હા કેવું
કાગળિયું.
અલ્યા રૂપિયા હું ભેગા કર કર કરો છો, કેટલી કંજુસાઈ કરે.
અલ્યા અલ્યા શિવભાઈ આવો, આ કાગળિયું આપતો તો આવો.
હા, દવા બવા કરાય
મારે તો
ભાઈ દવાખાને તો બતાવી પણ કોઈ ફરક પડતો નહીં.
એવું છે?
દવા પીવે એટલે થોડી ઘડી સારું લાગે ને પાછું એવું ને એવું થઈ જાય, ખાતોય નહીં.
હા, મારી માની છોકન લોખંડ ગરમ છે, હથોડો માર્યા જેવો છે, મુર્ગો રેડી છે.
તે હું કહું છું, એ બધા શો ફરવાની જરૂર છે, મોટું દવાખાનું તો આપણા ગામમાં જ છે.
હા,
ક્યાં ને આપણા ગામમાં ખુલ્યું દવાખાનું?
ગામમાં પેલા સીએ ભાઈ સીએ આપણા બીજા શું કોઈ ડોક્ટર?
અલ્યા એ કિરીટ બિરીટ ના ચાલે, આપણો વાઘુજી નહીં ભૂવો, વાઘુજી ભૂવો નહીં, હમણાં જ નવા બન્યા છે ને.
હા
હા,
ગમે તેવું દુઃખ હોય મટાડી દી.
એવું
ઉડતા ઓદરા પાડે છે ને,
હા,
ઓતરા
અરે કુકડા, <laughs> ઉડતા કુકડા પાડે છે
કુકલા પડે હે,
ડોહા
એવા ભૂવો.
એટલે મંત્ર બોલે.
અરે ઓમ મુઠ્ઠીમાં શિખર એવું કોક લાયા છે ને, ઓમ અડાડે ને
ડોહા
હા,
ગમે તેવો માણસ રેડી થઈ જાય.
એટલે શિવભાઈ, હા
હોભરો કે ડોહા, જો દવાઈ કરવી પણ દુવાઈ કરવી પડે. આ ત્યાં ભાઈ સાચું કેલું હેડો ના હોય તો હો ઘર
બધું કરવું પડે,
શિવભાઈ મટી જા કમ્પ્લીટ
વેચવું પડે.
રેડી થઈ જાય.
એવું.
કમ્પ્લેટ
આ કાલ તો ગોળા જેવો દોડ છે.
લ્યો યસ.
કરો કે
અને હું કહેતો
હા, બોલો બોલો. કોઈ
કોક લઈ લેજો, એટલે ખાલી એ ઓમ બીજું ત્રીજું કોઈ લેતા નહીં, પણ જે માતાનું થતું હોય ને એટલે એને કરવું પડે.
હા, કોઈ ટેકો લઈ લઈએ. હા, એવું છે,
ઓ એટલે પૈસા પૈસા થોડા લઈ લેજો અંગાત ખાલી.
હા હા, લઈ લો ડોહા,
લઈ લઈએ. મોમાં અમારે સારું થતું હતું, હું હતો સેમ હતો.
દવાખાનો તમે કેટલો ભર્યો હોય
અરે ઘણો ભર્યો હું.
લો ડોહા લઈ લો ને, ઉતાવળમાં પૈસા લેતા આવજો.
તાણે પછી
હા, ઉભા રહો, પેલા પૈસા લેતો હું.
લે ઉપર બેટા, ઉપર
અને તમારા રેડી થઈ જાય.
હા, મારા છોકરો આમ ફરતો થઈ ગયો હતો.
લે, ઊભો થા, ઊભો થા.
યોગા
સેવા બાપ પકડજો એને, તો ઊભા રહેવાના હોશ નહીં, ખાધું નહીં કેટલા દાડા.
તરબૂચ ખાતો હતો લ્યા. હા
અરે અમૂર તો નુનુરો થઈ ગયો સાતો.
બોલી ઓમ ચમ નાહી દી છે, ઓમ ઓમ રા.
જો મને તો એવું ચિંતા થાય કે હું મારા છોકરા જતો રહ્યો તો મારા હું થા પછી ઘર
ના ના તે તાર ના જાય, હું પકડી રાખું બેહડો.
ઘર ખુલ્લું ચાલશે બેટા.
સીધો રાખવું આમ થોડો, હું લબડી પડું છું હમણાં હાલ તૈયાર થઈ જા.
ગમે એટલા પૈસા થાય ઘર વેચવું પડે, પણ મારા છોકરાને હાજો કરો બાપા.
તેલ લીધો હોય તો
હા બેટા, બે આવી ગયા લે.
અલે વાઘુભાઈ, એ વાઘુભાઈ
આવો ભાઈ, આવો.
ઘરનો
આવજો.
એ આયો આયો.
પગી લાવ.
કીધું ઘરાક લાવ્યો છું
પણ બિહારો કે ડોહા
ઓ તારી
ગોમો ખોળી
પકડો કા,
કોમ થઈ ગયું છે લ્યા. હા હા, વાંધો નહીં.
અને બંગલા વાળો મુલાડી છે,
સુખી દો, સુખી દો, સુખી દો બેટા.
અમારા છોકરાને બહુ જ હરખું કરો ને, તમારું જે થતું એમ તો કોઈ કરવા તૈયાર છે અમે.
રેડી થઈ જાય ના કેવું પડે.
પણ જે હોય એમને હોજ કરો.
બેઠા ભાભી ચિંતા કરશો ના, હું હવે અઠવાડિયું તો ભૂવો બન્યો.
હા,
ચિંતા તો થાય કે અમારે એકનો એક છે, કુળનો દીપક કેવો જે કેવો બાપા, એકનો એક છે.
તાણ
આ દીપક ઓલવાઈ જાય તો અમારે તો અંધારું થઈ જાય.
તાણ આટલું કરો.
બરોબર ACTING કરું છું ને?
અસલ અસલ. હું કહું છું
જે હોય
હા, જે હોય એનો હોશ થાય.
એક થાપ તો મેલો પેલા,
મારશો ના એને,
એ તો એમ કરીને એ સિસ્ટમ છે, <laughs> સિસ્ટમ
હા,
તો એના શરીરમાં કોઈ સહ નહીં.
છે એ.
રેકડી ગાવાનું સારું કરજો, હું તો સોપાર.
ના કેવું પડે.
મારા છોકરાનો હોશ થઈ જાય તો હું તો કહું જે થતું એમ હું કરવા તૈયાર છું.
જે કેશું એ આલશું,
પાઠ પાઠ નાખો બુવાજી,
હા
જે કેશું એ આલશું.
હેડો.
બુવાજી, તમે જે કહો ને મૂકું કે આ વિધિ કરવાની છે, કોમ કરવાની છે, હું મારા છોકરાનો હોશ કરો, બીજું કોઈ ના.
હા, કેટલા દિવસ છે બીમાર પડ્યો?
આ 2-3 દાડોથી જ.
હું બે ત્રણ દાડા ડોહા તમે તો એ ભૂલી જાઓ. આજે 11મો દાડો
હે ખબરો જો હત્તર ખૂણે આ જો આ દેવગતિ દુઃખ બંધાતું હોય.
ખરું.
બરોબર વેણ છે ભાઈ.
ખરું.
સન.
આઠનું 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 ખરું.
હા, દેવગતિ દુઃખ,
હા હા,
દેવગતિ દુઃખ છે.
દેવગતિ.
તેમાં શું કરવું પડશે?
હાલ શાંતિ રાખો ભાઈ, થોડી એકલી ગાજે છે.
હા હા
હારું. એ આવો આવો મારા પૈસાના ભૂસા બુઆ આવો. એ આ બંગલો વાળા આયા છે, અને લૂંટવા આવો.
ખમા ખમા ભાઈ,
આમાં હા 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 બુવાજી હા હા એવું છે.
ખમા. અરે અમારે તાણ માતા આવે છે. ઓહ, સિસ્ટમ છે, સિસ્ટમ છે.
હા, જેવો કહી દો આજ તો કહું છું. હા હા હા
ભાઈ મેઠા પંચવાળો હોય સભા વાળું
હા, ખરું.
હા હા
ભાઈ, જુઠ્ઠા ભુવાના રોમ રોમ.
રોમ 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 રોમ.
હા,
ખરું.
ભાઈ હું જુઠ્ઠો ભુવો આવ્યો.
જુઠ્ઠો બુવા.
જુઠ્ઠો એટલે પાકા ભાઈ,
હા
મારી માની છોકરા નોમ શું જુઠ્ઠો ભૂ, આ જુઠ્ઠો ભૂ. અને તું સારનો ભૂવો થઈ ગયો ને, અને આ શું અત્યારે ભરાઈ ગયો છે? કસમથી મારી માની છોકરાને જુઠ્ઠો નહીં કે તું કોક નાટક કરે, પણ ચિંતા કરશો નહીં, હું જોઉં છું કેટલા સુધી તું રહીશ. પણ પોલીસને ફોન કરું ને પછી જો ડાયરેક્ટ તું આ તારા નકલી ભૂવા છે ને, કશો નહીં, તારું નાટક ચાલુ રાખ.
બુવાજી લ્યો પૈસા લો, પણ મારા છોકરાને હોશ કરો, છોકરાને હોશ કરો.
બુઆજી લો તમ તાર, પણ મારા છોકરાને વોચ કરો.
હા હા,
કોઈ ચિંતા કરશો
મારી એકનો એક છોકરો છે
ચિંતા
મરી જાવ
બુઆજી.
ના કરશો, થઈ ગયું કોમ.
તમારે અમારા
તો હું આવું બોલો છો તમે?
હવ, કોમ થઈ ગયું ને.
મોભી જતો રહો.
ભાઈ. ઓને જો 3.5 દાડામાં સારું થઈ જાય.
હા
કેટલા દાડામાં?
હા, ત્રણ દાડા.
હાલો તઈ
હળા તઈન
3.5 દાડાની બાધા.
હા
3.5 દાડામાં ભાઈ ઓને પોલિયો થઈ ગયો છે, પોલિયો થઈ ગયો છે,
હા, એટલે
સોના મોના પોલિયો
સોના મોના પોલિયો થઈ ગયો.
પણ જાહેરમાં કયો કે શું છે પોલિયો એટલે?
બહાર ના પડાય, અમુક વસ્તુ બહાર ના પડાય.
હા એવું એટલે એનું જે થતું હોય કહેજો, કરી દો.
અમુક વસ્તુ બહાર ના ભાઈ.
અલ્યા મારી માની છોકન, આ પોલિયોનું ટીકાકરણ તો રવિવારે પતી જશે ને, આ બે જણા હુંકા ધૂતવા બેઠા છો, ગોમને હુંકા ધૂતવા બેઠો તારા નબોર બારો. કશું હતું નહીં, પોલીસને ફોન કરીને ડાયરેક્ટ સીધે હોય જ મોકલું, પછી તમને ખબર પડશે કે મને છે ને આજ સુધી પંચાયતમાં કે ના ડેરીમાં મેં કદી ખોટું નહીં કર્યું છે.
ખરું.
તો ત્યાં તમારું નાટક ચાલુ રાખો, પોલીસને ફોન કરીને પોલીસ જ મોકલું.
3.5 દાડાની બાધા ભાઈ, 3.5 દાડામાં તમારો છોકરો ઘોડા જેવો થઈને દોડશે ભાઈ.
બસ બીજું અમારે તમે કહેશો એટલા પૈસા આલે છું, પણ અમારા
બસ બીજું શું જોવા તાણે મારે?
હા મેઠાભાઈ, જય માતાજી બુવાજી.
આવો. હા હા ખાટાભાઈ આવો આવો, આ બાજુ
આ જોવા કે અમારે તો દુઃખ.
હા હા
ભાઈ ત્રણ દાડા બાધા પૈસા પૈસા કાઢજો,
હા, બીજું કોઈ કરવાનું?
બેહો.
બે ત્રણ નિવેશ કરી દેજો અને એક પગલી થાળી કરી દેજો.
હા, નિવેદમાં
હા,
આ ઠગડો પેલા આખા ગામને લૂંટસ. આમાં કાલ ઉઠીને આ ભુવાનો ને ભુવાનો નાટક કરી હું કહું છું કે લે, હું કદી જિંદગીમાં કદી મેં ડેરીનું નહીં ખાધું અને ગામમાં કોઈક થોડું ઘણું આ છેતરપિંડી થાય ને એટલે હું આગળ ઊભો થઉં છું અને સારું કરું છું, ખોટું કરું છું, પણ આજ તો ખોટું નહીં કરું. અમારું તો આખું ગામ જતું રહે. કશો હતો અમારા સાહેબને ફોન કરી દઉં. હલો,
હલો,
હા સાહેબ,
હા નમસ્કાર કડવાભા, બોલો બોલો.
નમસ્કાર નમસ્કાર. એડ કરે તો કો
ઓવા તમારો જેવા તો એડ જ નંબર વન યાર. બોલો શું કામ પડ્યું?
કોમ પડે તાણે જ કહેજો કે તમારે જેવા કોમ કરે તો અમારું એ કોમ નીકળે. અમારા ગામમાં થોડીક તકલીફ થઈ છે.
શું થયું? કોઈ લૂંટારા આયા?
લૂંટાળાની તે વાત નહીં, પણ લૂંટાળા તો આપણા ઘેર કોઈ આવે એવું નહીં કે આપણા ગામમાં કોઈ પહેરાવું નહીં, પણ ગામના ને ગામના લૂંટાળા થયા છે.
અરે શું થયું ક્યાં તો ખરા?
એ મારા બાજુમાં પેલો વાઘુ નહીં, એ બધું જુઠ્ઠાણું ચાલુ કર્યું છે અને જૂઠો જૂઠો ભૂવો કરીને આખા ગામનું લૂંટવાનું કર્યું છે સાહેબ.
હા હા, એવા ધંધા કરે એમ?
ઓવે, અને હું કહું છું આખા ગામને હું આ મટાડી દઉં ને આ મટાડી દઉં ને ઢેકણું મટાડી દઉં ને પૂંછડું મટાડી દઉં એમ કરી નાટક કરે છે અને ગામને લૂંટે છે.
હા,
એટલે મારી વાત સાંભળો, તમે રેડ પાડો
કશો વાંધો નહીં કડવાભા, આ તો કાયદેસર ગુનો છે.
હો. હા, ગુનો છે
લૂંટવો, વ્યક્તિને લૂંટવો એ ગુનો જ છે, બરોબર?
ના, આપણા માતાજીઓને શું ના પાડીએ છીએ, પણ આ લૂંટણી આ રીતે આ ગામને બેવકૂફ બનાવું છે.
હા એ તો બરોબર છે, ખોટો ખોટો. હા
આપણો. અને તમારી વાત સાંભળજો, તમે સાદા ડ્રેસમાં આવજો, સાદા ડ્રેસમાં આવીને રેડ પાડો તમે અને પકડો હો.
હા એક કામ કરો. હા બોલો બોલો. હા હા બરોબર બરોબર. એ હા હેડો, ઓકે ઓકે હું હા,
એ સારું સાહેબ હો. એ હા, જય માતા, જય હિન્દ.
જય હિન્દ.
આમ પસરા નહીં થયો યાર.
મટી જાય ને બુવાજી?
હા,
હા હા,
કમ્પ્લીટ થઈ જાવ.
3.5 દાડા બાધા આલી છે અને પૈસા એટલે મટી જ જાય.
એવું બસ તાણ મારે બીજું કશું જોઈતું નહીં.
બુવાજી, મારે જોવા કે ઘરમાં અમુથી પૈસાની કજાની હરખાઈ જ નહીં આવતી.
ઘર પાડીને બીજું બનાવી ગયા.
શું થયું છે કયો?
પૈસા આમ ગમે તેટલી મજૂરી કરીએ છીએ, બે હોય 4-5 દોઈએ તોય હરખાઈ નહીં આવતી.
જો ભાઈ માતાજી, આ ખાટકિયાના ઘેર બહુ દુઃખ છે, પૈસામાં હરખાઈ નહીં આવતી.
હા હા,
તો એને કોઈ દેવગતિ દુઃખ હોય ભાઈ?
ખરું ખરું.
હા, તું વધાવું છે.
મને એ જોતો તો બુવાજી ઓછું આવડે છે, પણ આ તો વળી જોઈ નાખ.
સ સ સ
સ સ સ
નાકું પકડાઈ ગયું.
સ.
નાકું પકડવાનું.
ચેલા મોટી પાર્ટી આવી લાગે છે.
હા, તમારે તો ગામમાં તો બહુ પ્રચાર થયો છે હો. હવે મોણા તો લાઈનો લાગે છે.
હોભળ્યો મારે યાર કોમ.
વાઘુભાઈ મેળ
હા,
કેવું લાગે બેટા?
આવ્યો લાગે.
સારું તો લાગે કે થોડું?
મારા બેટા આ જ લાગે છે, આ જ બહુ લાગે છે બધા.
થઈ જશે અડધો કલાકમાં.
બે
સારું થાય, દુખિયારાનું સારું થાય ભાઈ.
કોઈ મારા છોકરાને મટી જાય ને હાડા ત્રણ દાડા.
બૂટ બૂટ થોડા કાકા.
વાંધો નહીં, વાંધો નહીં,
હા, 3 દાડામાં
હા,
વાંધો નહીં.
ભાઈ બૂટ થોડું. આ ભાઈ પાઠ સાઈડ હો,
ના ના, વાંધો નહીં, હું શેટી જ છું. હા, શેટી જ છું, પણ દાદા આમાં ભૂવો કોણ છે?
હું શું પોતે આવો.
તમે છો એમ?
ચલો એ ભાઈ,
વાઘુજી બુઓ.
વાઘોજી ભૂવો. હા હા હા, કડવાભાઈ કીધું તો એ જ વ્યક્તિ સારો.
જે પૈસા ના હોય તો હાલ દો, કા સારું થઈ જાય.
પૈસા.
એ આવો આવો મારા.
ભાઈ બે તારા બે ભાઈ છે ભાઈ.
એ બધું બરાબર છે, પણ મારો એક મેન પ્રશ્ન છે, બરોબર?
ઉભા રહેજો
એ તમારે મને સોલ્વ કરી આપો.
થોડી વાર. હાખો ને, હું કઉ છું 500 મેલા પેલા પાટ ઉપર
હા ભાઈ, 500 પાટ ઉપર મેકી દો, પછી માતાજી જે વ્યવહાર થતો એ કરી દો.
500 ના 1000 મેકું, પણ મારું કોમ થવું જોવે, મેં કીધું એટલું, બરોબર?
થઈ જા
અરે ભાઈ થઈ જાવ હું યાર, તમે તું શોથી આવ્યો છું શિખર તાણે?
થઈ જા. આ છોકરો આનો તૈયાર થઈ ગયો ને,
ભલે ભલે ને મારા છોકરાને મેં લઈને આવ્યા છીએ ને.
ભાઈ. ઓનાલ રૂપિયા વાળી પાર્ટી છે ભાઈ.
આટલા મેલીને ખાલી.
દુઃખ મોટું થઈ જાય, મને બધા પૈસા તો હો.
હજાર હજાર. જો મારી વાત સાંભળો, મારા ઘરે મારી બૈરી ઓફ થઈ ગઈ છે,
હા
હા
એને હાજી કરવાની છે.
હા
હા, તો કરી દે,
હા બરોબર,
હા
કરી દે.
આ તો ભુવા ભુવા તો
તમે કહો એટલા પૈસા
હા
ગમે એ કરે.
હું મેકું છું, બરોબર? લે બીજા 1000. ચલો,
મારી માની જગન લોસો મારે છે.
ભાઈ, ભાઈ પૈસા બધા ના લેવાય મારે
મારા એટલું દુઃખ દૂર કરો ને મારું, હેડો, મારે બૈરી ઓફ થઈ જશે તો ફટાફટ એને હાજી કરજો તમે.
ભાઈ. મરેલી તો જીવતી શું થાય?
શમ કઈ થાય યાર,
તો એક ચમ ના થાય?
એ તો ખોટી છે. શું થાય કયો
તમે ભૂવો છો તો ચમ ના થાય?
એટલે
હા, કોમ દરેક કોમ થાય, કોણ
થાવ. હા, વાત સાચી. થાવ કઈ ના, બે મંત્રો
હા,
કહેતા ના થાય?
બોલી દો, મંત્રો બોલો એટલે ઊભી.
સાદર ફેવરી કાઢો.
હવ
ભાઈ, મરેલી જીવતી ના થાય.
એક કામ કરો દાદા, આ અંદર ચક્કુ લાવજો.
એ તો તમારે.
ચક્કુ
હા, અંગૂઠો તમારો કાપીને પાછો ચોંટાડી દો.
એ એવું ના થાય,
ના લાવો ચક્કુ લાવો, અંગૂઠો કાપીને પાછો ફરી ચોંટાડી દો.
હા
એવું ના થાય ભાઈ, એવું ના થાય.
એવું ના હોય યાર.
શમ ના થાય? તમે ભુવા નથી? હા, ભુવા નહીં તમે?
હા બુવાજી, હા વાત સાચી છે ભાઈ, હો વાત સાચી છે.
કાકા મારી વાત ખોટી છે?
અને વાઘુજી તમારે તો ફટ લઈને મંત્ર બોલો ને પાછો અંગૂઠો.
ભુવા તો કઈ પણ કરે, ભુવા કઈ પણ કરી શકે.
લાવો જલ્દી ચક્કુ લાવો.
ના લે, એ ના થાય એવું ભાઈ. ઉભો થઈને જતો રહે ઘેર યાર.
એ કાકા હપ બેસો.
એ ભાઈ બોલે ને એવું ના બોલે, આ તો બુવાજી છે.
આ પથરાથી ટીસી કાઢો તો અગડી માતા હોત કઈ નાખ.
યાર, ઉડતો અદરો પાડીએ છીએ ને. હા
હમણાં હાલ બધું હમણાં બધું સોય હમણાં રફા દફા થઈ જાય. હમણાં ઓળખો છો મને? હું પોલીસ વાળો છું.
હા
તમે હું સમજાવ આ પબ્લિક ને સમજાવ? આ બધા ઊભા રહો. જલમાં પોરીને બરાબર ના તમારે ઠોકવા જ પડી. તમે આ લોકોને આ ક્ષેત્રમાં ધંધા કરો છો એમ? હા, લૂંટવાના ધંધા કરો તમે બધા બધા ઠગ ભુવા બની બનીને. હા,
છોકરાને હાથ તો ઓવા.
આ છોકરો બીમાર છે?
ઓ
કાકા એક કામ કરો, પણ દવાખાનું ભેગું કરો પેલા.
હા,
પણ બાધા છે ને,
ભાઈ તમે હું કહું એટલું કરો ને. હાલ કીધું તો જોયું ના તમે, અભડી ના બધું.
લેડો ડો લેડો.
દવાખાને લઈ જાય પડશે.
દવાખાનું તો ફટાફટ નીકળો, હેડો.
દવાખાને પે લઈ જવું છે. હેડ બેટા હેડ.
તારા સાહેબ મારે ઓને 10 દાડાની મુદત મારી છે તે.
કાકા, મેં હાલ બધું જોયું ના, મેં કીધું કે અંગૂઠો કાપીને ચોંટાડી દઉં તો
ઘર પાડીને બીજું કઈ નાખવાનું નવું.
લો, લૂંટવાના ધંધા કરો. ચલો ચાલ હટ. હા, આ હું નાટક ચાલે છે બધો? હા, ભૂલ થઈ જાય.
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
આ લોકોને ક્ષેત્રમાં ધંધા કરવાના છે, લૂંટવાના ધંધા કરવાના તમારા.
પણ અમારે સાહેબ રોજગાર નતો મળતો એટલે ધંધો ચાલુ કર્યો છે.
રોજગાર નહીં તો તમારા જેવા દુનિયામાં કેટલા પડ્યા છે? હા, આ મજૂરી નહીં મળતી, મજૂરી નહીં કરાતી તમારા લોકોથી.
સાહેબ નવરા બેઠા હતા એટલે કીધું
તમારા જલમાં પૂરીને બરાબરના દંડા ઠોકું ને એટલે બધું યાદ આવી જાય લોકોને. ક્ષેત્રો કે ના ક્ષેત્રો કે પૈસા લૂંટો કે ના લૂંટો એ બધું. ચલો હેડો હેડો.
ભૂલ થઈ છે સાહેબ.
પટીઓ મારો, પટીઓ મારો એમ તમારા મારા હું નાહી જો એમ. હા, આ લોકો શાંતિથી ઉભા રહો વાઘુભા.
ભૂલ થઈ સાહેબ હવે. હા
જો ખરેખર મારું એમ કહેવું છે કે લોકોને આ રીતે લૂંટાય નહીં. પેલું તો આવા ધુતારા ખોટું બની બનીને કે જે લોકો હાચાય છે ને એવાનો પણ નોમ બદનામ થાય.
એ વાત લાખ રૂપિયાની. હા ભાઈ
હવે તમે પેલો છોકરો હતો બીમાર, હવે એને તરત દવાખાને લઈ જાઓ તો ફરદીન હોશ ના થઈ જાવ.
સાચી વાત છે.
તો મિત્રો તમે જોયું કે આવું છે કે દવાખાનું કરવાનું, બધું કરવાનું, પણ સાચું હું છે ને ખોટું હું છે જોવાનું પેલું.
જોવાનું તો દોસ્તો, તમારા ઘરે કોઈ બીમાર હોય તો પેલા ભુવા પાસે નહીં લઈ જતા, એટલે સારા દવાખાનું બતાવો, ડૉક્ટર દવા આલશે તો ધીરે ધીરે બધું તમારા દુઃખ દૂર થઈ જશે.
હા,
બાકી આવા લફરામાં પડ્યા તો માની શકો ઘર વેચવાના દાડા આવશે, લેટ પડશે.
તો આ રેડ, હા, અને આ રેડ પડશે.
અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.